ચૂપ, બોલવાનું નહીં. હું માર ખામણું કરું ખાના બે બકબક કરે.
તો બક બક તો કરે ને ઉકે.
હું તમારામાં આવી હતી બેમાં કરવા બકબક તો બો.
ચાલો ભાઈ, એની રીતની રીતિ કરવા દે ધ્રુવ.
મને મારી રીતે કરવા દે.
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો તેના વાગ્યા છે સાડા ચાર. તો હું ભાઈ ફ્રી થઈ ગઈ છું. તો આજે તો એમાં એવું હતું કે સવારમાં થોડુંક કામ આવી ગયું હતું, તો સવારમાં હું મારો વિડીયો શૂટ કરી ગઈ નહોતી, તો અત્યારે ફ્રી થઈ ગઈ. તો જો અત્યારે પાછા મેં સ્ટાર્ટ કરી દીધો વ્લોગ. તો હવે જવું છે મમ્મી પાસે, એ ઓલી પણ બહાર બેઠા છે. હાલો આપણે જઈએ એની પાસે.
નહીં થઈ ગયા.
તો જો મમ્મી અહીંયા બેઠા બહાર. હમ
નહીં થઈને બેઠા.
હો બસ જો નવરા થઈ ગયા તો અહીંયા બહાર બેસી ગયા પવનના. કેવો આવે નહીં મમ્મી પવન મસ્તીનો બહાર. સારું થઈ ગયો મમ્મી.
સારું કેમ થઈ ગયા બધું હતો.
સારું તો હમણાં બહુ ગોળી નથી ગયો ને. આટા મારા કરા બાર ને બાર.
બાણે દીધું, બાણે આવ્યો.
બાર તમે ગયા હતા ત્યારે હતો ના આવ્યો હતો ને.
નહીં બેઠી જાય.
મમ્મી હમણાં બહાર ગયા હતા તો બહાર આરે ગયો હતો. અહીંયા અત્યારે છે તો આગળ અહીંયા હવે ટાઈમ ગયો ફોન કર્યો. આરો
મોટું થઈ
આરો જો આવ્યો ચમક ચલો.
એ આવે. હાલે એ ચડીએ.
હાલ હાલ ઉપર સાઈડ ઉપર સાઈડ. હાલ હાલ હાલ. ઓય આરો જો તો કેવું ખંજવાળે છે.
આખો
આખો દિવસ ધૂળમાં આટા મારે ને હવે અત્યારે ખંજવાળે. હવે શીબલો જે મમ્મી આરુને અત્યારે રોટલો દેવો. ઓકે બાપુ. હાલો આરુને દઈ દો થોડોક એવો રોટલો, તો એ ખાઈ લઈ. તો હું આરુ માટે ખાઈ આવી છું રોટલો.
થઈ ગયા જેની આરો
બધા ભોગી ગયા ખાવા, આરુ ને જેની ને મીંડવી બચ્ચા.
આરો આય એને
આલે રોટો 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 રોટો. હેલો હેલો કરો હેલો. હેઠો બેજા હેઠો બેજા હેઠો બેજા. હેલો કરો. હું નથી દેવો, જાઓ દે. હેલો બસ. હાલે જેની નો. હાલે હાલે તું હેલો કર હેલો કર બસ. હાલે તો જો હવે બે હેલો કર્યું અને હવે બેન આપી દીધું ખાવા. હે આરું બે બાજી પડ્યા, એક રોટલા હાટું થી બે બાજી પડ્યા. કેવાય
જેને થઈ જવાનું છે, મોટો થાય એટલે જેની હેલો તો ભાગી જાય છે બિન ક્યાંક અને તને પતાવી દે હારું.
બતાવી દે કેવો બેન બે બાજી આવો.
બે લેવા એકેય નહીં ખાવા દે.
એ કઈ નહીં દે હવે ઉતરીનો.
ચાલ હારે તો મોઢું ધોવું તો હતો ને ભરાઈ ગયું હવે.
હા મમ્મી, ઓલો જેની ખાધી હતી ન્યા ખાવા ગયો કૂતરીનો. હવે ભાઈ ક્યાં
બરોબર.
બહાર ગયા ને? હાલ આપડે ભાઈ પાસે જઈએ. મારે જેની હારું એક રોટલો ખાવા હાટુ થી બે બાજુ અમારો આરું મોટો થાય ને તો અમારી શેરીને કઈ કહેવા દે. આરું કેવો છે? જો મમ્મી આરું ને અહીંયા મોઢું ધોવા લાવ્યા.
લે, પાણી પી લેવા.
કૂતરી પાછું ખામું કેવું જોવે એની જેની. તો ભાઈ મારા હિંચકે બેસી ગયા હતા, તો મારા હિંચકે બેસી ગયા. જો તો ભાઈ અમે ઓલા બે છોકડવા ખાઈ આવ્યા હતા ને ક્યાં મૂક્યા? હાલો ને એને ક્યાંક વાવી દે. તો એને ક્યાં વાવવા?
ખાલા દઈને ન હોય.
એને તમે કે તમને એમાં ખબર પડે વધારે ક્યાં એને બે છોડવાને વાવવા. હમ
પણ બેને બે હંપમાં હોય ત્યાં સાંઈ આવે.
બે ઠેલા ની એક આ બાજુ ને એક ઓલી બાજુ.
ગાડી પડી હોય ને
હા તો હાલો હવે
દાડમ જ્યાં હોય
મેડમ બે છોડ તમે ક્યાં નવા
ત્યાં રાવણ
ઓલું નવાય ઈવડે. હા ઉગ્યો તો તો આયા હોતા ને દેખાણ ઉગ્યા છે અહીંયા રાવણા
હરિયા ને ખાતા
હેઠે થળિયા નાખ્યા હતા ને તો. હાલ હવે આગળના ઠેલે ઓલા જે બે બોરસલી છે ને એ આગળના ઠેલે ભાઈ કે છે તો અમે ના વાવી દઈ બોરસલી. હાલ છે ને આગળના બે, એક આ બાજુ ને એક આ બાજુ ઠેલાની. હાલો જઈને વાવવા.
ગેટ જેવું થઈ જાય, ગેટ જેવું થઈ જાય.
હે ઠેક એટલે આમાં પછી ઉગી જાય એટલે પછી છાંય આવે ને એ બાજુ વધારે. હાલો જઈને વાવવા. અને છે ક્યાં અમે એવડી ક્યાં મેકીશ ક્યાં?
હા પડ્યું
હાલો હાલો હવે જય અંદર છે તો પેલા જઈને લઈ આવું, પછી જે બે બોરસલી છે ને એને વાવી દે. જય એ જય ક્યાં વયા ગયા? તો જો જઈ મને ભાઈએ કીધું આપણે આ ઓલી ભાઈ હમણાં જે બે બોરસલી લઈ આવ્યા ને, કીધું કે બે બોરસલી વાવી દે.
હમ ક્યાં વાવ?
એ એ મને એમ કીધું કે આપણો આજે આગળનો જે ડેલો છે ને એની એક આ બાજુ ને એક આ બાજુ, એટલે પછી માટી ખાય ને એટલે છાંયો આવે.
હમ
ભાઈએ મને એમ કીધું.
હાલો હાલો.
હાલો તો ત્રણે એક એક વાવી દે વૃક્ષારોપણ. આપણે તો કાયમ ચાલુ જ હોય. અને જઈ આપણે ઓલા ભાઈજી ખોપડે લઈ આવ્યા ને એ ઓલી મને પડ્યા બારોબાર.
હા તો લઈ લે.
હાલો હું જાઉં, તમે આવજો.
હા
હાલો હું ઓલા બે જે ખોપડા છે ને એ હું ખાઈ લઉં. આવે જ જોઈ વાર. આજે અમારે વૃક્ષારોપણ થાય. અમારે વૃક્ષારોપણ તો કાયમ હોય, કાયમ અલગ અલગ હોય, આવતા જ હોય કાંઈક નું કંઈક. તો જો અહીંયા મેકા છે ભાઈ ત્રણેય રોપડા. તો આ બે બોરસલી છે ને એક છે હાયડમડી. આવે છે બોરસલી. હાલો પેલા આને ખાઈને જાય પછી ઓલું આવશું લેવા પોપડો દાડમડી. પેલા આ બે ખાઈને તો જાય. અહીંથી આવ, હું અહીંથી નથી આવું, એ આમથી ને આવશે કદાચ ઓલા ડેલેથી ને. હું આયા પોગી ગઈ તોય હજી જઈ બહાર નથી નીકળ્યા. પાછા બોલાવવા પડશે અંદરથી. જય, એ જય જય, મારા અવાજ જ નથી સાંભળતા. અંદર છે તો મારા વૃક્ષ બિસાકડા ઓલા થઈ ગયા છે. તો મારે અંદર તો જવું પડશે બોલાવવા. જય, જો અંદરથી અવાજ આવ્યો, આવું. જો હવે ઠેકાવ્યા. હું આમ ફરીને વી આવી તો સામે હજુ ના આવ્યા. પધારી ગયા મારા સાહેબજી. તો એનું તો કેન્સલ ગયું. હવે જય ક્યાં પાડે કે આ બાજુ નથી કે કે આવું આગળ જતા નડે એટલે એ ના પાડે.
હા નડે પછી આગળ.
તો હવે ઓલી બાજુ જઈએ ક્યાં થાય મારી ક્યાં હાલ.
હમ અહીંયા જો બે ઝાડવા તો છે, ચીકુડી છે, જામફળી છે.
હમ ચીકુડી ને જામફળી બે તો હે. તો ઓલી બાજુ વાત, હાલો તો ઓલી બાજુ જાય, બીજું કહો.
રોપડા તો કઈ ખરે ને બે હું લઈ આવી. હાલો તો એ કે આગળ જતા અહીંયા નડે એની કરતા ઓલી બાજુ કે વાવી દઈએ.
પછી અહીં ખોટે ખોટા કાપવા પડે ને, મોટા થઈ જાય.
હમ તો કદાચ આગળ જઈને મકાનનો પેલાનો ફેરફાર થાય ને તો એમાં આવડી આ બોરસલી નડે, એટલે ભાઈ કે આ બાજુ વાવી દે, આ બાજુ વાવી દે, એમાં કહું આ વાવી દે. તો ક્યાં વાવી હવે?
હમ. અહીંયા વાવજે ઢબે, થોડી બેઠક છે અહીંયા.
આમાં રિસ્કા પાસે ના વાવી દેવું.
હમ.
હાલો તો બીજું તો કાવ કરું.
વાહ, શું ભાઈ
હા તો હતો જ, રાવણો તો હતો જ ને.
રાવણ ઓલો આફડ વહી ગયો છે.
હા તે ભાઈ એના ખામણું કરીને પાણી પાઈ દીધું તો ઉગી જાય રાવણ.
હમ.
ક્યાં વાવવું?
અહીંયા આંબો હે,
હમ
એક અહીંયા વાવી દે, એક હું વાવી દે.
હમ તો હાલ
આખી સાયો થઈ જાય, બેઠક બેહવાની મજા.
અહીંયા વાવી દેવી. તો જો ભાઈ પણ આવી ગયા. તો હવે જઈ આપણે ક્યાંથી ચાલુ કરવું?
હમ. તો તારે શું વાવવું?
મારે વાવી સાઈડ હમણી.
દાડમ.
હમ
તો આંબે બોરસલી વાવી દે.
તમે બી બોરસલી વાવી દેજો ને હું સાઈડમણી વાવી દઉં. તો એટલે પેલા કોણ ચાલુ કરશે?
કાં ઝીણકેથી કરો કાં મોટે?
પેલા મોટાથી જ ચાલુ કરાય. હું બધાથી ના ઝીણકી છું.
હા, હું કરી દઉં.
ચાલ તમે ચાલુ કરો વાવવાનું. ચાલો હવે પેલા જય ચાલુ કરે છે વાવવાનું.
આપણે લઈ લીધી કોઈ ક્યાં વાવવી હવે પેલી?
ચાલ એક અહીંયા અને એક ઓલી બાજુ, એટલે બે બાજુ, આ બાજુ આંબો છે અને બે બાજુ બોરસલી, એટલે છાંય આવે મસ્તીનો. તો જો જય ખાડો કરે એનો. હા જય, આમાં હહોના હવને ખાડા કરવાના.
હમ.
ઓકે હા, હહોના હવ ખાડા કરે, ખાડો કરે.
હા, તો ટીમ જ હોય ને. હું થોડોક કઈ કરી દઈશ તમારા બે નો ખાડો.
મને નહીં આવડતો, લે ભાઈને તો આવડે. હું તોય હું તમારા હાથે કરી લઈ ખાડો. ઉઈ હરખો
હમ. કાકાને ખબર નહીં થાય, બોરસલી મોટી થાય ને તઈ ખબર પડે કેવો ખાડો.
એમનો ખાડો પણ થઈ ગયો ને. જાઓ એ બોરસલી વાવે.
હમ, તરિયું તોડવું પડશે તો દાંતરિયા.
ભાઈ ગયા અંદર હાથ અવડી ખાવા માટે, કેમ કે આનું હળિયું ફોડ નાખવી ને પછી ને એના મૂળ બધા અંદર ઉતરી જાય હરખા. નકર છે ને આના મૂળ બધા એમાં ને એમાં છે, ઉગે નહીં હરખો. એટલે ભાઈ ગયા છે અંદર.
આલ્યો તમારી બોરસલી. ભાઈ આવી ગયા તો છરી લઈને આવ્યા. હાલ છે છરી, હરખું કાપજો હો.
એ આપણે ન આવડે.
તે આવડવું પડે, ન આવડે એવું ન હોય. એ આપને ન આવડે. વાહ ક્યા બાત હે. તો જઈએ જો હેઠીનું તળિયું વતન કાપી નાખ્યું. આવડી ગયું.
બની ગયું મસ્ત. આમાંથી નીકળી
એમાંથી ધૂળ ધૂળ નીકળી જાય. થઈ ગયું થઈ ગયું, હાલો.
જાય.
હમ પછી હા તમે ખામણું કઈ કરો,
કરવું જ પડશે ને.
પછી હારો હાર પાણી હોય તો ખાઈ દેજો.
એટલે આ મોટી થાય ત્યાં સુધી ઉજરવાનું પોતાનું.
હો હો નું હોવ ઝાડ ઉજરે.
હહુ ને હહુ.
હા બ
હમ આ બધું કાપી નાખવાનું જરૂર.
હમ એવડું કાપી નાખો, ઉપરથી ખેંચો એટલે આખે આખું નીકળી જાય. હા ફાડ દો એટલે તો જઈને પોપટ થઈ ગયા, પાછી વાવી પછી
આ પાછું પાણી પાવામાં નડશે. આ દટાઈ ગયું ને, આમ પેક થઈ ગયું.
જઈને પોપટ થઈ પાછું કાઢીને પાછું આવશે.
મારી વાહે તમે બચી ગયા તો તમારો પોપટ.
કા
પેલો વારો મારો આવ્યો એટલે બધું મારે જ.
એટલે તમે પેલા મોટા થી ચાલુ કર્યું. તો જો જોઈએ ખામણું પણ નાખ્યું એનું. તો હવે હમણાં પાણી પણ પાઈ દે, એના પછી ભાઈનો વારો, પછી મારો, બધાથી છેલ્લે. મારું ખામણું થઈ ગયું,
હવ રેડી કમ્પ્લીટ.
જઈનું ખામણું.
ખાલી પાણી પાવાનું છે.
તો જો જય પાણી ભરવા ગયા તા, હવે પાણી હવે પાણી ખાય છે. તો જો જઈએ પાણી પણ પાઈ દીધું. હવે તો હવે એનું ઝાડ તો ઉગી તારે ખબર પડે એવું ઉગ્યું કે નહીં.
આપણું કામ પૂરું.
હાલો હવે વારી ભાઈની. હાલો ભાઈ આવી જાઓ, તમારી વારી. આયા તો ભાઈની વારી. તો જો હવે આવી ગઈ ભાઈની વારી. તો ભાઈ જો ખાડો કરે હવે. મારું હોસરમાં નહીં ભાઈ ઓ ભયા
નો રખે ને ગાયડા.
તો તો મારે શું વાવવું?
હવે તારે ત્યાં પાણી પાવા જવું પડે.
હું ગોસરમાં નહીં વાવે, હું આ બાજુ શાક વાવી.
આમળી ન પોહાય. એ જો આ વાવ ચીકુડી તે ત્યાં પાણી ભરીને જવું પડે પાણી.
ના તો ગોસરમાં નહીં જાઉં બાપા, એમાં હરફ હોય, હો હોય.
તો પણ ડાયરેક્ટ નહીં રાખવાનું.
મેં કીધું તું પણ તો હું નહીં ભાવે તાઈ લેના.
હવે
નો ચાલે, નો ચાલે.
આમાં તો વવાય.
અમારું ત્યાં પાસે ને પાસે છે એટલે લે કોઈ અમે કઈ પાણી પાવા નહીં આવો અહીંયા, કઈ પાસે ને પાસે છે તોય
તો શું કહે?
મારે જ આવવું પડશે પાવા. તો જો હવે ભાઈ નું પણ થઈ ગયું હમણાં. તો જો હવે ભાઈ વાવે બોરસલી.
દાડમડી મોય થઈ કે મારે બોસલી?
સી થાય પેલા.
દાડમડી કેટલા વર્ષી થા?
એ એટલું સામનું ન હાલે.
એને જીનકું ખાવું. આયા બે બોરસલી વાવી મમ્મી. ભાઈ નું ખામણું ઝીનકું થયું, હવે પાછું મોટું કરે.
અહીં તમે જગ્યા ભારી સારી ગોતી.
તો મેં ક્યાં ગોવા ગોતી દીધી જગા?
એ કીધું કે હું સિંધમાં વાવ.
મેં તમને કેમ ઠેપ પડે એમ વાવો?
બીજે ક્યાં વાવવા જાય? કાંબો આવી જાય.
પછી મોટી નહીં થાય, ઉપર છે બાવળો, એને કાપવો જોઈએ થોડોક.
સાઈ.
બાવળો નો કપાય બાય.
એમ નહીં, આ બાજુ થોડોક થોડોક, એટલે આવડે ઉસી તો વહી જાય, નકર ઉપર ઉસી નહીં જાય.
બાવળામાં પૌડા ખાવા થાય.
હવડા હમણાં આવશે હવે નહીં શિયાળામાં. હાલો હવે અંદર પાણી હોય તો ખાઈ દો.
સારું બધું.
હાલો હારો હાર.
તો જો સામનું કીનું સારું?
હમણું બે નું સારું છે.
એનું નહીં,
મારે તો ખાંડ નો કહેવાય,
આની તો ખોબા જેવું કર્યું.
ઉજરે કી નાખી ઈ જોવાનું.
ઈ જવાનું હોય જે જેની ઉજરે એની હવે બોસ.
હમણાં ગમે એવા હોય તો હાલે. પેલા કેની વધે.
હા હાલો હવે આવી ગયો મારો વારો.
જોઈએ હવે કીની ગુજરે પેલા.
ક્યાં વાવી?
એ મને કે અઘોસરમાં જાવ લેવા આવવા.
કાયમ જ.
તો મમ્મી એમ કે અઘોસરમાં વાવવા તો મારે ખાસ જવું પડશે અઘોસરમાં વાવવા. અઘોસરમાં કઈ જવાનું
પછી પાહા પાહા થઈ
પાસે ન થાય, ઓલી પણ હાલે મોય.
જાય.
અહીંયા તો કમ અહીંયા.
હાલે હાલે ને.
હા ના દીદી ને
મારો હાથ જ હોય તો મારે અહીંયા જ આવી.
હાલો તો અમારા બેન થી પૂરું. હવે આવ્યો ધ્રુવીનો વારો.
તારા ઓલો ઉબરો છે ને.
મારો વારો આવી ગયો, હવે હું આવી દઉં મારી કાયડમડી.
જોઈએ હવે ધ્રુવી કેવું વાવે. ધ્રુવીના નસીબે હારા, આવું પોતું આવ્યું.
અમારા બધાના ભાઈ કેટલા કે તમારે બેયને ખરાઈ દે કે કેવડો કુંડો કરવો.
ઊંધો તો એ જોઈ લે, એનું ઓલું તાર દાદા મને કેવડી છે.
આ ફાસ જ ફેડી આપો ને
એવડો કરવો પડશે.
તો પછી બહુ મોટો
તો એટલું પોસું છે તો એ વાર લાગે.
પણ હેઠે પાણા છે ને એટલે જોને કેવા છે હેઠે પાણા, જો અવાજ આવે.
હમ અવાજ તો આવ્યો પાણા.
તો મારે મારા ભાઈ ખરા કહેવાય કે ગોસરમાં ન જવું પડ્યું, અહીંયા જ વાવી દીધું.
એમાં બસી ગઈ હતી.
એટલે અહીંયા બધાના ઝાડવા હાવ અહીંયા ને વાહે એટલું હાલશે કે ઊંડો કરવો
માપી લે
નહીં થાય.
થોડોક બસ.
સેજ ગાળો મારે જ એકને વાર લાગી, પણ આ ખાડામાં ઓલા હેઠે પાણા હે ને
એમાં તારે છે ને લીલું આવે વધારે.
એને મને આવડતું નથી. જો પાણા આવે ને હાલે ને.
બસ હવે હાલશે. ધ્રુવી દાડમણીનો ખાડો પણ કરી લીધો. ધીમે ધીમે ગરાઈ ગયો, વાંધો ન આવ્યો.
હમ જોઈ લ્યો, હાલે ને એવડું.
હાલે.
હવે હું આને કરી નાખું. મેં આનું ઓપનિંગ કરી નાખ્યું. જો હે દાડમડી, આની બે ની બોરસલી કરતા મારી પેલા મોટી થઈ ગઈ દાડમડી.
ઓહો, જોઈએ હવે તારી દાડમણી નીકળે કે અમારી બોરસલ.
તો જો મેં દાડમડી આવી દીધી. હવે ખામણું નાખું.
જો ધ્રુવી ખામણું કેવું કરે જો.
તમારા બે કરતા મારું ખામણું મસ્ત નું થાય.
આવું હોય ખામણું.
ના મસ્તી નું બનાવું.
હજી કામ ચાલુ છે.
આમ ચાલુ. કિસ્મત કા ખેલ હે લાલા, મહેનત કા ખેલ હે લાલા.
વાહ વાવવાનું થાત ને તો ખબર પડે લાલા. અરે એમ ન કરાય,
તો કાવ કરાય,
આ અહીંયા કરાય, આ એટલા.
શીખવાડાય જરાક, મને ન આવડે આવું.
હમ એટલે શીખડાવું. ઈ આ બધી ધૂળ છે હેઠે જવા દે, અહીંયા કઈ જરૂર નથી ઉપર.
હેઠે જ આવવા દઉં. નાખ્યો.
એ તો વીખવું તો પડે ને.
અરે દો નહીં, મેં કેવું ભાગ થઈને ખરું તો ન ફાટે.
તે આવા ગોટા કર્યા. હજી જો અહીં ઉપર ધૂળ પડી ને બધી, એ અહીંયા નીચે આવે
બધી જામાઈ જાહે ધૂળ પાણીમાં. કેમ બોલવાનું નહીં? હું માર ખામો ખરું ખાના બે બે ભગબગ કરે.
તો બક બક તો કરે ને અહીં ઉપર.
હું તમારામાં આવી હતી બેમાં કરવા બક બક તો બ
ચાલો ભાઈ, એની એની રીતિ કરવા દે ધ્રુવ.
મને મારી રીતે કરવા દો ખામું, મારું જેવું થાય એવું.
માવ તમારા બે કરતા સારું જ છે.
જોઈએ હમણાં.
બે રાડું નાખો છો તે બેઠા બેઠા.
રેડી, મસ્ત થઈ ગયું. હવે પાણી પાઈ દે,
હોહોમાં હું મારી નાખો.
પાણી પાઈ દે.
હોહોમાં હું મારી નાખો.
ક્યાં અમે તેમ કહીએ પાણી પાઈ દે.
હું આંગળી પાઈ દઈ.
રેડી રેડી, કાંઈ ન કરતા.
તો તમે બધા કોમેન્ટ કરજો કે
ત્રણેયમાંથી કેનું ખામણું મસ્ત બન્યું
આ મને કરતા મારું સારું છે ને, મને કોમેન્ટ કરજો.
જોઈએ. આગળ બતાવી દો ત્રણેય. જો આ પેલું છે ધ્રુવીનું,
આ મારું છે. હા,
હવે આ બીજા નંબરનું મારું છે અને આ ત્રીજા નંબરનું દિનેશ. આ હતા ત્રણેયના ખામણા. તો કહેજો કીનું સારું છે, ધ્રુવીનું કે મારું કે દિનેશ?
મારું સારું.
જોઈએ. જો ધ્રુવી દાડમડીને વાવી બાવી કમ્પ્લીટ કરી દીધી, ખામણું બનાવી દીધું. હવે પાણી ભરવા ગઈ, પાણી પાસ નાખજે.
ધૂળ નીકળી જાય લે.
ન નીકળે.
હા, બસ
અરે ન નીકળે.
એમ કરીને બે અહો છો તમે. હા, અધૂરું ભરે ને ઓલી પણ પછી પાણી નીકળી જાય.
અરે પણ અધૂરું છે હજી કામ,
મારે કઈ ધંધા બંધા નહીં કરવા. હા, બે હે છે લે, એને એમ કાણું ખામણું હમણાં તૂટી જાય. વાહ,
એ તો તૂટવાનું જ છે, આજ નહીં તો કાલ.
હું તો
એ બનાવ્યું જ એ રીતે ડેમ જેવું તૂટે જ નહીં.
ભલે મને નહીં આવડતું, મેં તો એ બનાવ્યો તો મને તો વખાણ જ નથી કરતો.
એ
ભલે મેં જેવું બનાવ્યું એવું. તો હાલો હવે મારું ઝાડવું પણ હવાઈ ગયું.
દાડમડી હોય.
મારી ખાઈ વવાઈ, મારી આડમડી પણ હવાઈ ગઈ. બે બોરસલી વાવી અને સામે રાવણો. વાહ, તમે કેટલા ઝાડવા વાવી દીધા. તો જો અમે સામે રાવણો વાવ્યો, બતાવું. આ રાવણો, ઓલી પણ અમારી ખાડમડી છે, ઓલી પણ અહીંયા બે બોરસલી છે ને અહીંયા આંબો. તો જો આ તો અમારો રાવણો.
તો જય, આજે તો આપણે કેટલા બધા વૃક્ષ વાવી દીધા.
તો ચાર વવાણ
હમ
પછી મોટા થવા પછી કેવું લાગશે મસ્ત.
મસ્ત લાગશે. પછી તો છાંય આવશે અને પવન આવશે મસ્તીનો.
અહીં મસ્ત લોકેશન બની જાય.
હમ હજી આપડે ફૂલ તો આવ્યા નથી, અઘાડે ફૂલ અહીંયા આપણે ફરતા વાવી દીધા હોય ને મસ્ત લાગે.
ફૂલ ઝાડમાં એવું છે, આપણે સેલ રહેવાનું
રેવાનો રે.
નકર તો વાવી દે.
હમ એવાનો.
આ તો થવા દઈ પછી જોઈએ આગળ.
હમ જોઈએ આગળ કેવા થાય એ. હાલો, હવે મારે થોડું કામ આવી ગયું. હમ ફટાફટ કામ કરી નાખું. હાલો, આજ માટે એટલું જ. મળીએ પાછા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.